ગીરગઢડા તાલુકાના જસાધાર ગામે ખુખાર દીપડાએ ચાર વર્ષની બાળકી પર હુમલો કરતા તેને તાત્કાલ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી, ત્યારે આ દીપડાને ચોવીસ કલાક પહેલાં ફોરેસ્ટ વિભાગે પકડી પાડ્યો.
તમારું નામ?
ભીમભાઈ.
ભીમભાઈ, આજે આ ઘટના બની છે, કયા ગામ બનીને શું ઘટના બની?
જસાધાર.
શું બન્યું?
દીકરો પકડી ગયો.
કોને?
છોડીને, મારી છોડીની છોડી.
હા, કેટલા વર્ષની છે?
એ તો પાંચ પાંસઠ વર્ષની છે.
ક્યાં ઈજા ક્યાં પહોંચાડી?
બીજા ગળે.
ગળે. હાલ તમે ક્યાં લઈ આવ્યો છો?
હું પાળા બાંધતો.
હા, પછી તો
પાળા બાંધીને મેં કપાળીનો ઘા કર્યો તો મેકાવી ગઈ, નેડામાં લઈ ગયો.
હા હા. આ ઘટના ક્યાં ગામ બની?
જસાધાર સેટલમેન્ટમાં જમીનમાં આપણે.
વન વિભાગને જાણ કરી તમે?
હા, એ તાત્કાલિક આવી ગયા.
ઓકે.